તૂટી ફૂટી ખમણ.
હા,
હા, 10 में ના આવે, 50 40 માં આવે.
તો તો બધાય નાખવી લે કા?
અરે કાકા, ટેસ્ટિંગ में જાવ એ બધું માલુમ
10 કિલો નાખજે જ નાખજે.
હાથ પર આવે ને.
હા.
હા, આવું બધે. હું તો લખાણો બને આને નામે બને.
કસરનો દ્યો એટલે બધાય મસાલા વળી જાય.
તો 350 થાય.
એ તો વાત છે, જેવા પૈસા એવા ગોલા, બરોબર ને?
350 કમાવા
ભાઈ,
હા,
350 થાય. 350 ખાવાનું કઈ કામ નથી.
તો ત્રણ જાતના કલર આવ્યા તો એ ભાઈને કેમ પોહાતું?
એ કલર તો પાણીનો બને.
ભલે ને ગમે ઈ.
હવે
આમાં કચ્છું ઢલે એ મોરા ના હોય કાકા.
હા,
ચાસણી નાખવી પડે કા?
હું હોય એમાં
આ મોરા પાણી ના હોય કલર.
સાવણી જો હવે આવી.
હા, પણ સાહણી એવી તન તો કલર રગો પાણીનો તો કલર ના થાય ભાઈ, એમ કે એમાંય નાખવું પડે બધું એમ.
કલર નાખો.
હાલો મિત્રો, તો આને ચેરી ખાવી હતી, <laughs> ચેરીનો ગોલો દાંત કાઢમાં કોઈ ગોલા તા મસ્ત ગોલા બની ગયા છે. એમ તો આમાંય કલર બનાવવા પડે, સાહણી બનાવવી પડે.
50 વાળો બનાવે આ તો. આ બધા કિંમત જાય ને તું નીકળે ને ત્યાં હું ખાસ પછી.
હો.
જો છે ને આમ ગોલા પાર્ટી હાલે છે ને, જયદીપ તો જો સેટ વાં જઈને બેઠો. અને પપ્પાની બેઠા હે, નીલો અને જસ્મીન બે, પણ આની કરતી બધા દેખાતા નથી હરખા. અને અહીંયા આપણે ખાઈ છે. કાલા ખાટાના. જો બધા હે ને ગોલા ગોલા પાર્ટી થઈ ગયા છે.
બહુ તડકે જામાં પગ બસ ને મારે હોય.
તમારે શું હોય? હું ઉમે તમે દેખાતા હતા ભૂત જેવા. આમ કરો તો મોઢું હોઠ ને એમ થાય લિપસ્ટિક ના કરી હોય એવા થઈ ગયા. આ જસ્મીન પાર્ટી દે ગોલાની.
કોણ કે?
હું કહું લોભણી ના. અને જે આપણે ટાંકો ખાલી કરી નાખ્યો હે બી ભરવા હાટું.
હા ભાઈ દી.
ક્યાં ભાઈ?
દાણા વીણવા.
જસ્મીનભાઈ કે ઓલા જયદીપભાઈ કે પપ્પા તો કાયમ લઈ આવતા હોય એટલે આજે ઉતાર દેવાની. હલો, તો જો હવે આપણે આ માંડવીનું બિયારણ ચોખ્ખું કરવાનું હાલે. કોક કોક મુંડા ને ફાડા છે ને એ કાઢી નાખી. ફાડા જાજા નથી પણ તો એ સાફ કરી નાખીને તો બીજા દાણા બગડે નહીં. તો જો હે ને સાફ કરવાના હાલે દાણા, બિયારણ સાફ કરીને ટાંકામાં ભરી દઈ, પછી વાવવા ટાણે કંઈ ટેન્શન નહીં. અને આ બાજુ જો જસ્મીન ભેહું બાંધે છે ઈન જયદીપ બે. અને ખાટલે એવા હાટું રાખવા પડે કે ધૂળ બહુ ઉડે છે ફરિયામાં, એટલે જો ખાટલા ઉપર સાફ કરવા પડે. ને જા રહ્યા મુંડા, મેં કોઈ દી જોયા નહોતા, પહેલી વાર જોયા. કારણ કે અમે ઓલું સર્ટિફાઈડ આવે ને બિયારણ એ લીધું હતું એને પહેલાં, એટલે હું કપાસ વાવતા એટલે વાવવાનું હોય ને, એટલે આજ ખેર પહેલી વાર જોયા. અને જો આ બાજુ હાલે છે માલ બાંધવાનું, ટાણું થઈ ગયું એટલે એ બે ભાઈ વીણાવતા હતા, સાફ કરાવતા હતા બિયારણ, પણ વયા ગયા પછી. અને શેર ખાય છે, એને ખબર નથી કે મારા બાજુમાં આવીને વિડીયો ઉતારે, નકર તો મંડે ભણવા ખાતો હોય ને એટલે એને એમ થાય કોક જટી લે. તો હાલો આપણે બિયારણ સાફ કરીને રાખી દઈએ.
હાલો, તો જો આજ છે દાલ બાટીનો પ્રોગ્રામ અને પાછળ જયદીપની પાછળ મીંદડી આવી ગઈ છે. અને જો બધા દાલ બાટી ખાય. આપણે ચૂરમું કરી નાખ્યું ને, એમાં ડુંગળી મોરવાની એક હે બાકી. અને અહીંયા જસ્મીનભાઈ ખાય છે. ઓતરાઈ ગયું.
તીખું લાગે ડો.
તો હું શું કરું?
ચાય લઈએ.
લઈ આવી જાય જોતી એટલે હું નથી જવાની. હમણાં મેં કંઈક માગ્યું નથી, દીધું નહોતું.
આ ઓતરાઈ ગયું બસાડો.
ખાતા ખાતા બોલવા જાય ને એટલે ઓતરાઈ. જયદીપ તો જો બાટીમાં બટકો ભરે ને પછી ડાયર પીએ. એમાં ચૂરમું કરી નાખવાનું હોય તો મજા આવે ખાવાની.
ગમે એમ હાલે.
આપણે જ્યાં દાલ બાટીનું ચૂરમું કરી નાખ્યું.
અરે ઠામણું જ મોકલ.
ઓલા મારા મમ્મીની બધા ઘરમાં ખાવા બેઠા ને અમને અહીંયા હે ને ઓલું ગરમી થતી હતી ને અમે બધા બાયણે ખાવા આવતા રહ્યા. તો હાલો બધા હવે વ્યારું કરી લઈ દાલ બાટીનું.